નવરાત્રી મહોત્સવમાં લોકો રંગે ચંગે ધામધૂમથી ઉજવતા હોય છે. ક્યાંક ડીજેના તાલે તો ક્યાંક મોટા મોટા ઓર્કેસ્ટ્રા અને લાખો રૂપિયાના ખર્ચે ઉજવતા હોય છે. પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં કહી શકાય કે આપણી જે સંસ્કૃતિ છે એને જાળવણી માટે અનેક ગ્રામીણ વિસ્તારમાં પ્રયાસો થઈ રહ્યા છે. નહીં કોઈ સંગીત, નહીં કોઈ રિધમ, અહીંયા ડીજે છે પરંતુ આરતી માટે. પરંતુ આજે પણ આ સંસ્કૃતિને જાળવવા માટે પ્રાચીન ગરબા જે વડવાઓ ગાતા હતા, એક ગવૈયો ગવાય ગવા ગાય અને બીજા છે એને ઝીલી અને તાળીઓના તાલથી સમગ્ર જે વાતાવરણ છે એમાં એક અલગ પ્રકારની ધૂન ઊભી થાય છે. અને આ ધૂનથી આ ગરબો એવો જામે છે કે ના કોઈ કલાકાર જમાડી શકે કે ના કોઈ ડીજેવાળા જમાડી શકે. ખરેખર અદ્ભુત આ બનાસકાંઠાની ધરોહરમાં અનેક ગામડાઓમાં આવા પ્રાચીન ગરબા થાય છે. આપણે વાત કરશું એમની જોડે જે અત્યારે ગવડાવતા હતા. શું નામ છે? નાગજીભાઈ. ઉંમર થઈ ગઈ છે પરંતુ કંઈક એનર્જી મળી હોય એવું લાગે મને.
ઉંમર તો અઠાવન વર્ષની છે.
નજીક
હા, ઉંમર તો અઠાવન વર્ષની છે, પણ માતાજીની એસી કૃપાથી, એની શક્તિથી જે આ ગરબી, પ્રાચીન ગરબીઓ જે ગવરાય એ હાલ ગાઈ શકું છું. હું અમારે નવા ગામમાં આજે નેવું પંચાણું વર્ષથી આની આ પ્રાચીન ગરબી રોમે ઢાલ્યો ઠેકવો, બલિરાજાની વામન અવતાર, શંખલપુર સોહામણો, પછી દેવી શંક બહુચરાજીની મોગલ શાસનમાં હતી તે એ બધી પ્રાચીન ગરબાઓ રમાડી, ન ડીજે કે ન ઢોલ, હાથ તાળીથી મોઢે ગાવાનું. નાની પાછલી ભેટીને અમે આ કરી પ્રોત્સાહન આપવા માટે કે અહીંયાને મળી રહે પ્રોત્સાહન તો આવતી આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે અમે આ નવે નવ દિવસ માતાજીની આરાધના કરી શક્તિ પૂરી પાડે એટલે અમે ગરબા રમી શકાય.
તમે તમે ક્યાંથી શીખ્યા?
હું તો આ ઘંટા લોકો દાદાઓ ગાતા એટલે મગજ જબર હતું, એટલે આ બધું કેચઅપ કર્યું, કોઈ લખ્યું નથી, વાંચ્યું નથી, કોઈની ચોપડી લાવી નથી, પણ એનું સેટિંગ આ કીક કેસેટમાં આ કેસેટમાં ફિટ થઈ ગયું એટલે આવડી ગઈ બધી. એ વીસ પચીસ ગરબીઓ આવડે નાના મોટી.
વડવાઓની પરંપરાની જાળવણી કરવી એ આપણું અહોભાગ્ય છે અને આ અહોભાગ્યોને પકડી રાખવું એ આજની યુવા પેઢીને લાગુ પડે છે.
હા,
એટલે આ જે ગરબો છે, આ ગરબા જે પ્રાચીન ગરબા છે ને, આ યથાવત રાખવાના છે.
થોડું તો મળશે
એ હવે આ જવાબદારી નવા યુવાનોને આપવાની છે અને એમને ઉપાડી લેવી પડશે, કારણ કે આપણી સંસ્કૃતિ છે એની જાળવણી આપણે પોતે નહીં કરીએ તો કોણ કરશે? આ ગરબા એવા છે કે તમે ગમે એટલા રૂપિયા ખર્ચો ને તો પણ તમને બજારમાં, સિટીમાં કે કોઈ મોટા કાર્યક્રમમાં જોવા ના મળે. ટિકિટ સો સો પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા ખર્ચીને તમે ડીજેના તાલે નાચવા જાઓ છો, તમે મોટા મોટા કલાકારોને જોવા જાઓ છો, પરંતુ આ જે પ્રાચીન સંસ્કૃતિ છે આપણા ભારતીય વંશની, એમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં અનેક ગામડાઓમાં સરહદી વિસ્તાર હોય કે બનાસકાંઠાનું કોઈ પણ ગામ હોય, આ સંસ્કૃતિ આજે પણ અકબંધ છે. મારી સાથે એક ગુરુજી જોડાયા છે, જેઓ હંમેશા લોકોને માર્ગદર્શન આપતા હોય છે, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયા છે, શિક્ષક છે જામાભાઈ, અને એમના જ ગામમાં આ પ્રાચીન સંસ્કૃતિની જાળવણી થઈ રહી છે. યુવાનો માટે શું કહેશો?
યુવાનો માટે હમણાં જ અમારા નાગજી કાકાએ વાત કરી કે આ પ્રાચીન ગરબી જળવાઈ રહે અને પ્રેરણા મળે એના માટે માના ગરબા અને ગરબી અમે સાથે રહી અને એમને ગૌરવવા અને ગાઈએ અને શીખવીએ એવી આશા રાખીએ છીએ. પાછલી પેઢી પણ આ સંસ્કૃતિ પ્રમાણે ચાલે અને નવી સંસ્કૃતિ ન જાય અને સંસ્કૃતિનો સારો વિકાસ થાય અને અને શિક્ષણ વધે એની સાથે સંસ્કૃતિ ટકે એના માટેનો ઉદ્દેશ છે મારે ગરબી ગાવાનો. અને મારા પ્રાચીન ગરબી જે પંચાણું છન્નું વર્ષથી જે મારા વડવાઓ ગાતા હતા અને આજ સુધી ટકાવી પરંપરા, અને નાગજીભાઈ રેવાભાઈ સતત નવ દિવસ સુધી ગરબી ગવરાવે છે અને એમને અઠ્ઠાવન વર્ષ પૂરા થયા છતાં થાક લાગતો નથી. અને એ માને એમના ઉપર એટલી બધી ઉપાસના છે કે માનો એટલો એમના ઉપર હાથ છે કે ખરેખર એમનામાં ખૂબ શક્તિ આપે છે, ખૂબ કામ કરે છે અને કામ કરતાં કરતાં પણ નવ દિવસ પોતે ગરબી ગવરાવે છે. અને મારા યુવાનોને આ પ્રેરણા મળે છે કે અમે પણ કંઈક આમાંથી શીખીએ અને મા અમારી અમને શક્તિ પૂરી પાડે એવું ઈચ્છીએ છીએ અમે બધા યુવાનો.
એટલે જ તો આવા ગામડાઓમાં સરહદ ઉપર લડનાર જવાન જન્મ લે છે અને એટલે જ તો આવા ગામડાઓમાં આ એ જ ભૂમિ છે દિયોદર તાલુકાનું નવા, જ્યાંથી ગુજરાતની પોલીસમાં સેવા બજાવતા અનેક યુવાનો છે અને એ આ જન્મ એટલે જ લે છે કે અહીંયા પ્રાચીન સંસ્કૃતિ સાથે સંકળાયેલા છે અને લોકો જે વડવાઓ છે એમને અત્યારે પણ જકડી રાખેલા છે કે તમે આ લેવલ સુધી જશો તો તમે આ લેવલ સુધી પહોંચી શકશો. એટલે આ ગામમાં પીઆઈ પણ છે, પીએસઆઈ પણ છે અને આર્મી મેન પણ છે અને આ એસઆરપી તો ઘણા બધા છે.
એસઆરપી તો ઘણા છે.
એટલે આવા જ ગામડામાં જે પ્રાચીન સંસ્કૃતિની જાળવણી કરવા કરી રહ્યા છે, વડવાઓની જે વિચારધારા છે એને પકડી રહ્યા છે અને આવા જ ગામમાં આવા દીકરાઓ જન્મ લે છે. નમસ્કાર.
આભાર.